નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવમાં વધારો, બેંકના કરોડો ખાતા ધારકો માટે મહત્વના સમાચાર, પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને દસ હજાર રૂપિયા આપવાની જાહેરાત, રાજ્યના રાશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર, એ સાથે પીપીએફ સ્કીમને લઈને સરકારનો મોટો નિર્ણય. તો મિત્રો, આ દરેક સમાચાર જાણીશું તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો શ્રાવણથી તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે. આવામાં મોંઘવારીના મારની પણ શરૂઆત થઈ ગઈ છે. રાજકોટમાં આજે ખુલતા બજારે ખાદ્ય તેલના ભાવોમાં વધારો થયો છે. એક તરફ ગણપતિ બપ્પાનું આગમન થયું છે અને બીજી તરફ ગુજરાતની જનતા પર આજે મોંઘવારીનો માર ઝીક્યો છે. આજે સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં મોટો ભડાકો થયો છે. કપાસિયા અને સિંગતેલના ભાવમાં તોતિક વધારો ઝીકવામાં આવ્યો છે. કપાસિયાના ભાવમાં છેલ્લા બે દિવસમાં સિત્તેર રૂપિયાનો વધારો થયો છે, જ્યારે સિંગતેલના ભાવમાં સાઠ રૂપિયા જેવો વધારો થયો છે. તાજેતરમાં પડેલા વરસાદને કારણે મિલરોને કાચો માલ નહીં મળવાને કારણે પિલાણ ઘટ્યું છે. પિલાણ ઓછું થતા તેલના ભાવમાં વધારો નોંધાયો છે. સિંગતેલના ડબ્બાનો ભાવ બે હજાર છસો નેવું રૂપિયા થયો છે, જ્યારે કપાસિયા તેલના ભાવ સત્તરસો ચાલીસ રૂપિયા થયો છે. તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી, જેમાં લઘુ અને સીમાંત ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. આ રકમ ત્રણ હપ્તામાં સરકારી ખાતામાં સીધી જમા થાય છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ખેડૂતોને સિઝનલ ખેતીની વિમોરતા વચ્ચે આર્થિક સહાય પૂરી પાડવી અને ખેતીની યોગ્ય ખર્ચા વિતરણ કરવા માટે મદદ કરવી. ભારતીય જનતા પાર્ટીના તાજેતરના ઘોષણાપત્રમાં આ રકમ દસ હજાર સુધી વધારવાની જાહેરાત કરવામાં આવી છે. આ વધારો ભાજપના કૃષિ અને ખેડૂતોને મહત્વ આપવાના દ્રષ્ટિકોણને વધુ મજબૂત કરે છે. ભાજપ આ યોજના સાથે ભારતના બાર કરોડથી વધુ ખેડૂતોને સીધી મદદ આપવાનો ધ્યેય વ્યક્ત કર્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતી આ નાણાકીય સહાય ખેડૂતોના પરિવારના રોજિંદા જીવનમાં મહત્વનો ફરક લાવશે. તેઓ આ રકમનો ઉપયોગ ખેતી માટે જરૂરી સાધનો ખરીદવામાં, ફસલની બીજ ખરીદવામાં, ખાતર અને કૃષિ સંબંધિત અન્ય ખર્ચો માટે કરી શકશે. આ ઉપરાંત નાણાકીય સુધારા અને ખેતી ક્ષેત્રમાં વધુ રોકાણનો પ્રોત્સાહન દેશના અર્થતંત્ર પર પણ સકારાત્મક અસર કરશે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બેંક સર્વિસ ચાર્જમાં સતત વધારો કરવામાં આવી રહ્યો છે. આ ચાર્જ એટીએમમાંથી પૈસા ઉપાડવા, બેલેન્સ ચેક કરવા, ચેકબુક લેવા અને અન્ય બેન્કિંગ સુવિધાઓ પર વસૂલવામાં આવશે. આમાંના ઘણા ચાર્જ ઓછા છે, પરંતુ તેમાંથી ઘણા ચાર્જ તમને મોટો આંચકો આપશે. જે સવલતો તમને અત્યાર સુધી કોઈ પણ ચાર્જ આપ્યા વગર મળતી હતી, હવેથી તેના માટે તમારે ચાર્જ ચૂકવવો પડશે. ઘણી બેંકો દર વર્ષે મર્યાદિત સંખ્યામાં મફત ચેકબુક આપે છે, પરંતુ નવા નિયમો બાદ તમારે ચેકબુક માટે વધુ જ પૈસા ચૂકવવા પડશે.
આ ઉપરાંત જો ચેક બાઉન્સ થાય છે અથવા રદ થાય છે તો તમારે તેના પણ પૈસા ચૂકવવા પડશે. દરેક બેંકને દર મહિને અલગ અલગ એટીએમ લિમિટ આપવામાં આવે છે. આ હેઠળ તમે કોઈ પણ વધારાના ચાર્જ વિના પૈસા ઉપાડી શકો છો. આમાં જ્યારે તમે મર્યાદા કરતા વધુ પૈસા ઉપાડો ત્યારે ચાર્જ વસૂલવામાં આવતો હતો, પરંતુ નવા નિયમ લાગુ થયા બાદ જો તમે બીજી બેંકમાંથી પૈસા ઉપાડી રહ્યા છો તો તેના ચાર્જમાં વધારો થઈ શકે છે. હાલમાં આ ચાર્જ વીસ રૂપિયાથી પચીસ રૂપિયા સુધી છે. લોન આપવાની માહિતી આપવા માટે બેંકોમાં એસએમએસની સુવિધા આપવામાં આવે છે. આ માટે ખૂબ જ ઓછી ફી છે, પરંતુ નવા નિયમો પછી તે દસથી પચીસ રૂપિયા સુધી હોઈ શકે છે. આ સિવાય એનઈએફટી, આરટીજીએસ અથવા આઈએમપીએસ દ્વારા પૈસા ટ્રાન્સફર કરવા પર પણ ચાર્જ લગાવવામાં આવી શકે છે. ઘણી બેંકોમાં ખાતું ખુલ્લું રાખવા માટે અમુક રકમ હોવી જરૂરી છે. જો બેંકમાં જમા રકમ નિર્ધારિત રકમ કરતાં ઓછી હોય તો દંડ થઈ શકે છે. આ દંડ બેંકના આધારે સો થી છસો રૂપિયા સુધીનો હોઈ શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભારત સરકાર દ્વારા સામાન્ય જનતા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે. સરકાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મફત રાશન વિતરણ કરે છે, જે વ્યક્તિ રાશન કાર્ડ બનાવીને મેળવી શકે છે. ત્યારે હવે તેમાં એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા હવેથી રાશન કાર્ડ ધારકોને મફતમાં ચોખા આપવામાં નહીં આવે, તેની જગ્યાએ નવ વસ્તુઓ આપવામાં આવશે. ભારત સરકારની મફત રાશન યોજના હેઠળ હવે ચોખાના બદલે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા આપવામાં આવશે. સરકારનો આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે છે. આનાથી લોકોની ક્વોલિટી ઓફ લાઈફ સુધરશે. તો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારે એક મોટો નિર્ણય લીધો છે. એક ઓક્ટોબરથી પોસ્ટ ઓફિસની સ્મોલ સેવિંગ સ્કીમ હેઠળ સંચાલિત પીપીએફ સ્કીમમાં મોટો ફેરફાર થશે. પ્રાઇમરી એકાઉન્ટ પર વ્યાજ યોજના મુજબ હશે, જોકે જમા થયેલી રકમ દરેક વર્ષ માટે લાગુ મહત્તમ મર્યાદાની અંદર હોવી જોઈએ. ખાતું ખોલવાના સમયગાળા દરમિયાન એનઆરઆઈ બની ગયેલા ભારતીયોને પોષા દરે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી વ્યાજનો લાભ મળશે. આ ખાતાઓ પર એક ઓક્ટોબરથી ઝીરો વ્યાજ દર લાગુ થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા કેટલા સમયથી મેઘરાજા મન મૂકીને બેટિંગ કરી રહ્યા છે, ત્યારે પાટણમાં અવિરત વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. મોટાભાગના ખેતરો જળમગ્ન થઈ જવા પામ્યા છે. તમામ પાકો પાણીમાં ગરવત થતા ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. જેથી ખેડૂતો હવે સરકાર પાસે સર્વે કરી જમીન ધોવાણ અને પાક નુકસાન સહાય આપવા માંગ કરી રહ્યા છે.
તો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો જૂના શિક્ષકોની ભરતી માટેની તારીખ જાહેર થઈ ગઈ છે. રાજ્યના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિ ગાંધીનગરના જણાવ્યા અનુસાર બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટેની જાહેરાત આગામી પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક શિક્ષણ સહાયકની જાહેરાત દસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મોટર વ્હીકલ એક્ટના સેક્શન એકસો છત્રીસ એનો અમલ કરવાની સૂચના સુપ્રીમ કોર્ટે તમામ રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને આપી છે. પ્રશાસનોને વાહનોની ગતિનું ઇલેક્ટ્રોનિક મોનિટરિંગ કરવાની સત્તા મળી છે. હવે હાઈવે પર બેફામ હંકારતા વાહનોનું મોનિટરિંગ થશે. નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહનો સામે કાર્યવાહી કરીને માર્ગ સુરક્ષા સુનિશ્ચિત કરવા આ આદેશ આપવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તે મુજબ નવ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ રહેશે. અગિયાર થી બાવીસ સપ્ટેમ્બર દરમિયાન વરસાદની સંભાવના છે. પંચમહાલ, મહેસાણા અને બનાસકાંઠામાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે મધ્ય ગુજરાતમાં છૂટાછવાયો વરસાદ આવી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવોથી ભારે તેમજ પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આવતા મહિને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. ઓક્ટોબરમાં ક્રૂડ ઓઇલના ભાવ ઝડપીથી નીચે જવાની ધારણા છે. જોકે વિશ્વના સૌથી મોટા ક્રૂડ ઓઇલ ઉત્પાદક દેશમાંથી એક સાઉદી અરેબિયન એશિયામાં વેચાતા લગભગ તમામ ગ્રેડના ક્રૂડ ઓઇલની કિંમતો ઘટાડવાનું વિચારી રહ્યું છે. તેનાથી ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થશે. જોકે પાંચમાંથી ત્રણ રિફાઇનિંગ સોર્સે પણ આ અંગે માહિતી આપી છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.